હવે વિદ્યાર્થી મિત્રો, how are you? કેમ છો બધા? તો વિદ્યાર્થી મિત્રો, જે વસ્તુની તમે બધા રાહ જોઈ રહ્યા હતા એવું gala assignment હવે માર્કેટમાં આવી ગયા છે અને gala assignment સંપૂર્ણ સોલ્યુશન આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર બધા જ બધા જ વિડીયો મૂકવાના છીએ. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ જો આ સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય, આખે આખા પેપરની પીડીએફની વાત છે મિત્રો, આખે આખા પેપરની જો તમારે પીડીએફ જોતી હોય તો તમને નીચે લિંક મળી જશે ઓર તમારે આ નંબર ઉપર મેસેજ કરવાનો છે એટલે તમને પીડીએફ મળી જશે. ચાલો, સૌથી પહેલા તો આપણે આજે વિભાગ એ, એ પણ આપણું પ્રશ્નપત્ર નંબર ત્રણ, વિજ્ઞાન. સૌથી પહેલો પ્રશ્ન કે કયું દ્રાવણ તટસ્થ સ્વભાવ ધરાવે છે? તો કે ભાઈ ખાટા ફળોનો રસ, લીંબુનો રસ, ધોવાનો સોડા. ઓકે, હવે આ બે તો એસિડિક છે અને આ ધોવાનો સોડા કેવો છે? બેઝિક. તો વૈધું આપણું મીઠાનું જલીય દ્રાવણ, તો આ તટસ્થ સ્વભાવ ધરાવે છે. પછી આલ્કલાઇનની સમાનધર્મી શ્રેણીનું નામ આપો. હવે સમાનધર્મી શ્રેણી આવડવી જોઈએ તો ચાલો શું સાચો જવાબ થશે? તો કે ઇથાઇન. ઓકે, કેની વાત છે? આઇનની વાત છે, ઇનની વાત છે. ઓકે, તો આલ્કલાઇનની આપણે વાત કરીએ છીએ તો એની આપણે ઇથાઇન. ત્યાર પછી સ્વયંપોષી માટે આવશ્યક શું છે? સ્વયંપોષી હોય એને શું જોઈએ? કાર્બન ડાયોક્સાઇડને પાણી જોઈએ? હા જોઈને. ક્લોરોફિલ જોઈ? હા એ જોઈ. સૂર્યપ્રકાશ? હા એ જોઈ. અચ્છા, તો આપેલ તમામ બધી જ વસ્તુની જરૂરિયાત પડે. ત્યાર પછી પાંચ ઓહમ અવરોધવાળા તારના પાંચ સમાન ટુકડા કરી તેમને સમાંતર જોડતા તેનો સમતુલ્ય અવરોધ શું થશે? હવે આની માટે તમને આવડવું શું જોઈએ? તો કે આપણને સૂત્ર આવડવું જોઈએ. કયું સૂત્ર? તો એકના છેદમાં આર પી, એટલે કે સમાંતર જોડાણની અંદર આપણે સમતુલ્ય અવરોધ શોધવાનું સૂત્ર માં એકના છેદમાં આર વન પ્લસ એકના છેદમાં આર ટુ પ્લસ એકના છેદમાં આર થ્રી, આવી રીતે પાંચ. ઓકે, અને તમે વેલ્યુ મૂકશો એટલે તમને જવાબ મળી જશે. શું જવાબ મળશે? તો કે એક ઓહમ. શું મળશે? એક ઓહમ. પાંચના છેદમાં પાંચ છેલ્લે આવશે ને છેલ્લે જવાબ આપણને મળશે એક. ઓકે, ચાલો, સમતલ અરીસાની મોટવણી. હવે પહેલા તો મોટવણી એટલે શું એ તમને ખબર હોવી જોઈએ. મોટવણીનો મતલબ જો આપણે ભણ્યા હોય, તમે સ્કૂલમાં ભણ્યા હોય તો મોટવણી એટલે તમને શું કીધું છે કે કોઈ પણ આપણું પ્રતિબિંબ છે એ કેટલું મોટું અથવા તો નાનું થાય છે એનું મૂલ્ય. ઓકે, તો મોટવણી. હવે તમે જ્યારે અરીસા સામે ઊભા હોય, મસ્ત મજાનો ઘરનો અરીસો, તમે કઈ જાડા મોટા પાતળા લાગો, હવે હું ઊભો હોય હું જાડું દેખાવ આવું થાય? ન થાય. તો અહીંયા મોટવણીનું મૂલ્ય કેટલું હોય? એક જ હોય, કાંઈ ફેરફાર પડે નહીં, નો ઓછું નો વધુ નો શૂન્ય, કાંઈ શૂન્ય તો હોય જ નહીં. ઓકે, તો કેટલું મૂલ્ય મળે આપણને? એક. યાદ રાખજો, કાંઈ નથી ભાઈ ફેરફાર થતો તો ઘણા લોકો શૂન્ય લખી નાખે છે, પણ શૂન્ય જવાબ નથી. મૂલ્ય કેટલું છે? એક.
ત્યાર પછી જલ્દીને નજીકની વસ્તુઓ આરામથી અને સ્પષ્ટ રીતે જોવામાં તકલીફ પડે છે, આ ખામી શા કારણે ઉદ્ભવે છે? ભાઈ નજીકની વસ્તુ દેખાતી નથી ભાઈ. ઓકે, હવે લઘુ દ્રષ્ટિ આવે કે ગુરુ દ્રષ્ટિ? ઓકે, આ તમારે વિચારવાનું છે. હવે સિલિયરી સ્નાયુ નબળા પડવાથી, નેત્રમણીની સ્થિતિસ્થાપકતા ઘટવાથી, કનિનિકા નબળી પડવાથી કે દ્રષ્ટિચેતા નબળી પડવાથી? હવે આ બેને તો કાંઈ લાગુ પડતું જ નથી, કાંઈ લાગુ પડતું જ નથી. હવે લઘુ દ્રષ્ટિ હોય, ગુરુ દ્રષ્ટિ હોય, કોઈ પણ દ્રષ્ટિ હોય, આ બે તો આવવાના જ છે. ઓકે, તો જવાબ આપણે શું આવશે ભાઈ? પહેલો અને બીજો, કે સિલિયરી સ્નાયુ નબળા પડશે એટલે શું થશે ભાઈ? તો કે આપણો લેન્સ છે એ જાડો પાતળો થશે જ નહીં, વાત જ થઈ ગઈ પૂરી. બીજું વૈધું કે નેત્રમણીની સ્થિતિસ્થાપકતા ઘટી ગઈ, લ્યો. ઓકે, તો જાડો પાતળો થશે ક્યાંથી? તો જલ્દીને કાંઈ દેખાશે નહીં. ચાલો ડન. હવે ગ્રેફાઇટનું બંધારણ ભાઈ, ચેપ્ટર ચોથું, કાર્બન અને તેના સંયોજનો અનેક સ્તરોથી બનતા કેવી રચના ધરાવે છે ભાઈ? કેવી રચના ધરાવે છે? ઓકે, તો કંઈક આવી રચના ધરાવે છે. ગ્રેફાઇટ ષટકોણીય રચના હોય. કેવી હોય? ષટકોણીય આવી, અને આપણે ષટકોણ કહીએ ને ભાઈ. ઓકે, ષટકોણ થયો છે ને, આ બે, આ ચાર ને આ બે છ. ઓકે, ચાલો, કોઈક સમક્ષિતિજ પાવર લાઇનમાં પૂર્વથી પશ્ચિમ દિશા તરફ, સમજજો, પૂર્વથી પશ્ચિમ દિશા તરફ વિદ્યુત પ્રવાહ વહી રહ્યો છે. ઓકે, માની લો કે આવી રીતના જાય છે, તો તેને પૂર્વ છેડાથી જોતા ચુંબકીય ક્ષેત્રની દિશા તારના કોઈ બિંદુ પાસે અને તારને લંબ સમતલમાં ઘડિયાળની કાંટાની કઈ દિશામાં હોય? હવે તમને ખબર છે કે આપણે રૂલનો ઉપયોગ કરવાનો, આને આમ રાખવાનો, આમ આમ રાખવાનો, પૂર્વથી પશ્ચિમ તો ગમે એ રાખો. હું અત્યારે આવી રીતે રાખું છું, માની લો. ઓકે, તો આ ક્યાં જાય છે? આમ આમ નીચે જાય છે ને, તો આને હું ચકેડાને આમ ફેરવું, આવી રીતના ફેરવું. અહીંયાથી હું જોઉં છું આ ચકેડાને, તમે જુઓ આમ. ઓકે, તો આ કયું થયું ભાઈ? સમઘડી દિશા થઈ કે વિષમઘડી? તો તમે કહેશો સર સમઘડી દિશામાં. તો કઈ દિશા થઈ? સમઘડી દિશા. કદાચ આપણે વાયર આમ રાખ્યો, આ વાયર છે, પૂર્વથી પશ્ચિમ ગણો તમે આને, તો આ કેમ પડશે? આમ જ પડશે ને, તો સમઘડી દિશામાં ફરશે. ચાલો, રેઝિન અને ગુંદર. ભાઈ વનસ્પતિઓમાં ઉત્સર્જન, છેલ્લો પેરેગ્રાફ, એની અંદર આમાં આવે છે કે રેઝિન આવે, ગુંદર આવે, પછી ઝાડવાના પાંદડા ખરી જાય. ઓકે, તો આ બધું શું છે ભાઈ? શું છે? અચ્છા, ઓકે, ઉત્સર્ગ પદાર્થો છે. શું છે? તો કે ઉત્સર્ગ પદાર્થો. ત્યાર પછી મનુષ્યના દૈહિક કોષોમાં કેટલા જોડ? યાદ રાખજો, જોડ પૂછ્યું છે દૈહિક કોષોમાં. હવે બે કોષ એવા છે કે જેની અંદર ત્રેવીસ સંખ્યા હોય, ત્રેવીસ જોડ હોય નહીં. એ તમારે ફાઇન્ડ કરવાનું છે ભાઈ. નો યાદ આવે ને તો કમેન્ટ કરજો, હું તમને કહી દઈશ. ઓકે, તો ભાઈ દૈહિક કોષોમાં એટલે બધે બધા કોષોમાં કેટલા રંગસૂત્રોની જોડ હોય? તો કે મિસ્ટર ત્રેવીસ. જોડની વાત છે, નંબર નથી કીધા. ઓકે, ચાલો અગિયારમું, અરીસાની મોટવણીનું સૂત્ર. એકનું છે વીના છેદમાં યુ, એકનું છે માઇનસ વીના છેદમાં યુ. યાદ રાખવાનું છે તમારે. શું છે ભાઈ? તો કે માઇનસ વીના છેદમાં you. Okay, ચાલો તો હવે બારમો પ્રશ્ન. બારમો પ્રશ્ન શું કીધું છે? કઈ અધાતુ ચળકાટ વિહીન છે? શું કીધું છે મિત્રો? કઈ અધાતુ ચળકાટ વિહીન છે? આવું આપણને કાંઈક પૂછ્યું છે. હવે ભાઈ ઘણી જગ્યાએ મેં જોયું છે, ઘણાએ જવાબ કીધો છે કે આયોડિન ચળકાટ વિહીન છે. ઓકે, પણ આયોડિન ચળકાટ વિહીન ન હોય, ટેક્સ્ટબુક ખોલીને બેસવાનું, ટેક્સ્ટબુક ખોલીને આપણે જોવાનું. ઓકે, કે ભાઈ ટેક્સ્ટબુકમાં તમને શું કીધું છે? મિસ્ટર આયોડિન અને આપણો ડાયમંડ ભાઈ, ઓકે, આ બે ચળકાટ ધરાવે. મીઠું તો જોયું છે ને? ઓકે, કચ્છમાં જાઓ, કચ્છના રણમાં તમે હાયલા જતા હોય તો એમ થાય કે જાણે સુઈ ચમકે છે બાજુમાં. ઓકે, અને નસીબ જો કે સલ્ફર અત્યારે અહીં જ પડ્યું છે આપણી પાસે. ઓકે, ઘણા સલ્ફર આનો જવાબ આપી દે છે ભાઈ. ઓકે, ઘણા એને આયોડિન કહી દે છે, તો આયોડિન નો આવે બાળકો. ઓકે, સોડિયમ પોટેશિયમ એ કંઈ ન આવે. જો તમને કદાચ સલ્ફર દેખાય તો આ પીળા કલરનો નસીબ જોગે બહાર જ પડ્યો છે સલ્ફર. હાથમાં બહુ જાજી વાર રાખીશ નહીં, ઓકે, મને રિએક્શન થઈ, આ પોહાય નહીં. તો સલ્ફર છે એ ચળકાટ ધરાવતું નથી અને આયોડિન ચળકાટ ધરાવે છે. ઓકે, તો બીજા કોઈ સરથી મિસ્ટેક થઈ હશે તો આપણે એને નજરઅંદાજ કરીએ. ઓકે, માણસ છે તો માણસથી ભૂલ જીવનમાં થાય. તો કઈ ધાતુ ભાઈ ચળકાટ વિહીન છે? તો કે સલ્ફર ભાઈ છે. કોણ છે? સલ્ફર ભાઈ. અને નો જોયો હોય તો આવી ગયો આપણી પાસે સલ્ફર. ઓકે, તો એ ચળકાટ ધરાવતી નથી. ડન. ચાલો, એના પછીનો પ્રશ્ન, બ્રોમિન છે એ ભાઈ વાયુ છે ભાઈ. ઓકે, તો કે છે ભાઈ ફોલ્સ. ના ભાઈ, બ્રોમિન વાયુ નથી ભાઈ. તો શું છે ભાઈ? અચ્છા, ઓકે ઓકે, પ્રવાહી છે, પ્રવાહી છે. પછી છોકરી જન્મે ત્યારે તેના અંડપિંડમાં હજારો અપરિપક્વ અંડપુટિકાઓ હોય છે. હોય જ ને ભાઈ. ઓકે, તો સાચું લ્યો, સાચું આવી ગયું. એના પછી સિલિયરી સ્નાયુઓ ભાઈ, આંખની હમણાં જ આપણે વાત કરી ને, સિલિયરી સ્નાયુઓ ખેંચાણ વગરની સ્થિતિમાં હોય એટલે રિલેક્સ હોય, કાંઈ ચિંતા બિંતા છે નહીં. તો નેત્રમણિ પાતળો હોય, પાતળો જ હોય ને. ઓકે, ચાલો, N A O H sodium hydroxide ના જલીય દ્રાવણમાંથી વિદ્યુતનું વહન થઈ શકે નહીં. ઓકે ભાઈ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ એમાંથી વિદ્યુતનું વહન થાય કે ન થાય? ઓકે, તો ભાઈ આ છે ટીરું ભાઈ, એમાંથી વહન થઈ શકતો નથી. એના પછી સત્તરમું, લડો અને ભાગો ભાઈ. ધડબડાટી જ્યારે સિંહ વાહે પડ્યો હોય ને કૂતરું વાહે દોડે એટલે હૈડ હૈડ કરતા આપણે ધોયડા જતા હોય ત્યારે કઈ ગ્રંથિ જવાબદાર છે? તો કે એડ્રેનલ ગ્રંથિમાંથી એડ્રીનાલિન ભાઈ સ્ત્રાવ થાય છે. આવું આપણે ભણેલા છીએ ભાઈ, યાદ ન હોય તો પાછા આપણા છઠ્ઠા ચેપ્ટરના વિડીયો જોજો કે એડ્રેનલ ગ્રંથિમાંથી એડ્રેનાલિન સ્રાવિત થાય છે. સોરી, સાતમા ચેપ્ટર હો ભાઈ. ઓકે, ત્યાર પછી પરાગાશયમાં શું હોય છે ભાઈ? પરાગાશય, ઓકે, યાદ છે ને ભાઈ, પરાગનયન કંઈક થતું હતું ચેપ્ટર આઠમાં. તો પરાગરજ હોય, શું હોય? પરાગરજ હોય. અહીંયાથી પરાગરજ ઉડી ઉડીને જતી હોય.
ત્યાર પછી નીચેનામાંથી બંધ બેસતી ન હોય તેવી જોડ શોધીને લખો. તો કે ભાઈ લઘુ દ્રષ્ટિનું ખામીનું નિવારણ અંતર્ગોળ લેન્સ, ગુરુદ્રષ્ટિની ખામીનું નિવારણ અંતર્ગોળ લેન્સ, મોતિયો સર્જરી. હાલો મોતિયો સર્જરી તો સાચું. હવે આ તમને યાદ હોવું જોઈએ કે લઘુ દ્રષ્ટિમાં અંતર્ગોળ હોય કે ગુરુ દ્રષ્ટિમાં હોય, તો ભાઈ જવાબ છે આપણો ગુરુ દ્રષ્ટિ. કે ભાઈ ગુરુ દ્રષ્ટિ રહ્યું એમાં અંતર્ગોળ લેન્સ આવે નહીં. લઘુ દ્રષ્ટિમાં જ આવે. લઘુ દ્રષ્ટિમાં દૂરનું દેખાતું હોતું નથી, તો આપણે વચ્ચે શું કરીએ? અંતર્ગોળ લેન્સ મૂકી દઈએ. ઓકે, એટલે આપણું કામ જીવનમાં હાલી જાય. ત્યાર પછી એક કુલમ વિદ્યુત ભાર પર રહેલા ઈની સંખ્યા કેટલી? ઈ એટલે તમારા ઈ ના, તો કે ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે? તો કે છ ગુણ્યા દસની અઢાર ઘાત ઇલેક્ટ્રોન. ઓકે, આપણને આવું વિદ્યુત ચેપ્ટરમાં બીજા ત્રીજા પેજમાં ક્યાંક આપ્યું છે ભાઈ, જોઈ લેજો. છ ગુણ્યા દસની અઢાર ઘાત જેટલા ઇલેક્ટ્રોન રહેલા હોય છે. હવે ભાઈ જોડકા જોડો, બહુ મજા આવે બધાને કે જોડી જ દેવાની વાત છે આજે. મધ્ય મગજ અને પશ્ચ મગજ. હવે મધ્ય મગજ શું કામ કરે છે અને પશ્ચ મગજ શું કામ કરે છે? તો મધ્ય મગજ છે તો એમાં તમને કંઈક યાદ હોય કે અચ્છા હા, યસ યસ યસ, ભૂખ સંબંધિત કેન્દ્ર. પછી છે પશ્ચ મગજ, તો પશ્ચ મગજ શું કરે ભાઈ? આપણા કંટ્રોલમાં કંઈ હોય નહીં એવું કંઈક કામ કરે. તો લાળ રસનું જરૂર, જેવો પીઝા આવે સામે, ઓકે, બાજુમાંથી ઓલો વેઇટર પીઝા લઈને જતો હોય ને આપણે વેઇટિંગ કરતા હોય ને આમ મોઢામાંથી લાળ પડવા માંડે. ક્યારેક અત્યારે કોઈકને સાંભળતા સાંભળતા પડતી હશે, મને ક્યારેક ક્યારેક થઈ જાય એવું જીવનમાં. મધ્ય મગજ, સોરી મધ્ય મગજ શ્રવણ, હો ભાઈ થોડીક મિસ્ટેક થઈ ગઈ ભાઈ. મધ્ય મગજની અંદર શેના કેન્દ્ર હોય છે? શ્રવણ. અને પશ્ચ મગજની અંદર લાળ રસનું જરૂર. ઓકે, ત્યારબાદ ઘાસ. હવે ઘાસ શું છે ભાઈ? ઘાસ તો ઉત્પાદન કરે એટલે કે ઉત્પાદક છે. સમડી પ્રાથમિક છે કે તૃતીય છે ભાઈ? પ્રાથમિક નહીં ખાઈ જાય આપણી સમડી તો બધાયને ખાઈ જાય, હે. ઓકે, તો એ છે આપણા તૃતીય. તો કે ઘાસ છે ઉત્પાદક અને સમડી છે આપણા તૃતીય ઉપભોગી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો વિભાગ એ અહીંયા પૂરો થાય છે. અને ખાસ ફરી એકવાર કહી દઉં છું કે જો તમારે એની પીડીએફ જોતી હોય તો તમને જે નંબર આપેલા છે એ નંબર ઉપર મેસેજ કરો ઓર તમને લિંક મળી જશે. તો આખે આખા સોલ્યુશનની પીડીએફ તમને બધા મિત્રોને ફ્રી ઓફ કોસ્ટ મળે છે. કેવી રીતના મળે છે ભાઈ? તો કે ફ્રી ઓફ કોસ્ટ મળે છે વિદ્યાર્થી મિત્રો. એટલે મોજ જ કરો, તૈયારી કરવાની થઈ છે, ભૂકો બોલાવી દેવી અને gala assignment તો આમ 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 ચપટી વગાડતા કરવાના છે. ઓકે, ફરી મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.